Ahmedabadની શાંતિ એશિયાટિક સ્કૂલમાં વાલીઓ એકઠા થયા. ગઈકાલે શાળાના એસીમાં બ્લાસ્ટ થવા બાબતે કોઈ જાણકારી ન આપવામાં આવતા વાલીઓમાં રોષ છે. આરોપ છે કે આગના કારણે અફરાતફરી મચી ગઈ હતી અને બાળકો ગભરાઈ ગયા હતા, પણ સ્કૂલે કોઈ જાણકારી આપી નહીં. આ પ્રકારનો વાલીઓનો આરોપ છે. એસીમાં બ્લાસ્ટ થયો હોવાની ગંભીર ઘટના બનવા પામી હતી. વાલીઓ અત્યારે એકઠા થયા છે. આપણી સાથે માહિતી આપવા માટે જોડાઈ ચૂક્યા છે મારા સંવાદદાતા અર્પિત દરજી. અર્પિત, આખી ઘટના શું બની હતી અને કઈ રીતે ઢાંક પીછોડો કરવાનો પ્રયાસ શાળા સંચાલકો કરી રહ્યા છે? અર્પિત.
જે સવાલ તમને, મને અને વાલીઓને છે એ સવાલ અહીંયા હાજર સૌ કોઈને છે, પરંતુ સ્કૂલ દ્વારા હજુ સુધી આ મામલે કોઈ ફોડ નથી પાડવામાં આવ્યો. ગઈકાલે જ્યારે વિદ્યાર્થીઓ અહીંયા અભ્યાસ કરી રહ્યા હતા ત્યારે બપોરનો સમય હતો. એ સમય દરમિયાન એક ઘટના બની હતી જેમાં હજુ સુધી વાલીઓને અધિકૃત રીતે કોઈપણ પ્રકારની માહિતી નથી આપવામાં આવી, જેના કારણે જ આપ જોઈ રહ્યા છો કે વાલીઓ અહીંયા ભેગા થયા છે અને પોતાનો રોષ પ્રગટ કરી રહ્યા છે, કેમ કે તેમને અધિકૃત રીતે કંઈ કહેવું જોઈએ તેમ છતાંય હજુ સુધી કહેવામાં નથી આવ્યું. ભાઈ, એ કહો કે ગઈકાલે બન્યું શું હતું ને અહીંયા ભેગા તમે થયા છો, શું વાત મૂકી રહ્યા છો
બે જ મિનિટ પહેલાં એમની વાત સાંભળી લઈએ આપણે, ને કે હું એમની વાત મિસ કરી દઈશ તો પછી પ્રોબ્લેમ થશે, એટલે બે જ મિનિટ એમની વાત સાંભળી લઉં ખાલી.
અહીંયા? તમે કહો ટૂંકમાં શું થયું, શું હતું?
એકચ્યુઅલી એવું કહે છે કે આગ લાગવાનું કંઈ કહે છે, પણ એ લોકો એવું કહે છે કે મોક ડ્રીલ હતી, પણ I think લાગેલી છે. હા હા.
અન્ય એક વાલી છે. અચ્છા, અહીંયા આવો.
મારે અંદર નથી બોલવું, ત્યાં સાંભળો.
ભાઈ, શું થયું? તમારો શું તર્ક શું છે તમારો? ભાઈ,
ભાઈ, એ મોક ડ્રીલ કહેતા હોય તો મોક ડ્રીલ ગ્રાઉન્ડ ફ્લોરમાં કે બહાર મેદાનમાં થવી જોઈએ. સેકન્ડ ફ્લોર ઉપર થાય, છોકરા ભાગા દોડમાં નીચે સીડીઓમાં પડી જાય, એકબીજામાં કચરાય તો શું કરવાનું?
હા, વિદ્યાર્થીઓને કેવી રીતે પરેશાની થઈ હતી ગઈકાલે?
એ બધું.
છોકરો છે ને, તો મારો છોકરો કાલે ચોથા માળે હતો, તો મેં કીધું કે કેમ અંશ મોડું થયું? તો મને એવું કહે છે કે મમ્મી કંઈક આગ લાગી એટલે ટીચર અમને સ્ટોપ કરી દીધા, નીચે ઉતરવા નતા દેતા અને મોબાઈલ લાઇટ કરીને બહુ ધુમાડો ધુમાડો હતો ને બહુ લાઇટ, ટીચરે મોબાઈલ, હા, નીચે છોકરાઓ રિસેપ્શન છે ને ત્યાં છોકરાઓ રોતા હતા અને પછી અમને ટીચર મોબાઈલ લાઇટ કરીને અમને નીચે લાયા, એવું કહેતો હતો છોકરો. અરે આગ લાગી કંઈ વાંધો નહીં, પણ તમે એટલીસ્ટ ફાયરને આમ જાણ તો કરો. કેમ આવું?
સ્કૂલવાળા શું કહી રહ્યા છે બેન તમને?
આ સ્કૂલવાળા તો એવું કહે છે કે કશું અહીંયા થયું જ નથી. એટલે એવું થોડી હોય કે નથી થયું. અરે પેરેન્ટ્સ આટલા એ છે તો અનએજ્યુકેટ છે કે તમે આયા તો ખાલી ખાલી ભેગા થયા, કંઈક તો થયું છે ને. અમને અમને મેં એમ કીધું કે અમને એક સર્ટી આપો, તમે કહો છો કે આ નથી થયું, તો તમારા ઇલેક્ટ્રિશિયન કે કોઈ બી જોડે અમને સર્ટી આપો, કશું નથી થયું તો બતાડો પેરેન્ટ્સને. કેમ નથી બતાડતા? કે અત્યારે એવું કહે છે કે છોકરાનો આવવાનો ટાઈમ છે, તો છોકરાનો આવવાનો ટાઈમ છે બરાબર, પણ પેરેન્ટ્સને બધાને બતાડી દો ને કે તમે સાચા છો તો બતાડી દો, ક્લાસ જ્યાં થયું કે નથી થયું તમે અમને બતાડી દો. અમે એ જ કહેવા માંગીએ છીએ. અમને
તમારી શું શંકા છે, અહીંયા શું થયું હતું ને સ્કૂલવાળા કેવી રીતે એને દબાવવાનો પ્રયાસ કરી રહ્યા હોય એવું તમને લાગી રહ્યું છે?
સો ટકા દબાવવાનો પ્રયાસ છે. અને છોકરાઓને આમાં શું શિક્ષા મળશે? છોકરાઓ આગળ જો શિક્ષકો ખોટું બોલે છે, પેરેન્ટ્સ આગળ જો આ આખું મેનેજમેન્ટ ખોટું બોલી રહ્યું છે. આ ઇન્સિડન્સ પહેલાં પણ મેં તમને જણાવ્યું કે અઠ્યાવીસ તારીખે બનેલો છે, ત્યારે મારા જ છોકરાના ક્લાસમાં બનેલું છે સરોજિનીમાં. હું તમને નામ સાથે કહું, સરોજિનીમાં મારો છોકરો ભણે છે અને ત્યારે આવી રીતે ત્યારે સ્મોક વસ્તુ થઈ હતી અને ત્યાં એસીમાં પ્રોબ્લેમ થયો હતો. મેં એની જે કોઓર્ડિનેટર હતા એમની સાથે વાત કરી હતી. એમણે મને આજ સુધી કોઈ પણ એના જે મને મેં કીધું હતું કે ભાઈ, ટેકનિશિયનને બોલાવી અને તમે સર્ટિફાઈ કરો કે કોઈ મેજર ઇસ્યુ થયો નથી, તે છતાં બી હજુ સુધી મને કોઈ જ વસ્તુ એમણે આપી નથી.
Children were unattended at that time. બાળકો એ વખતે એકલા હતા, બાળકોની સૂઝબૂછથી બચ્યા છે.
અને
એ વખતે કોઈ ટીચર ત્યાં હાજર નહોતું. છોકરાએ બાહોશી બતાવી, ત્યાં સ્મોક થયું, ટીચરને બોલાવી લાવ્યા. ટીચર તો હતા ત્યારે મિટિંગમાં અને લઈને આવ્યા છોકરાઓ એમને. તો આ ઘોર બેદરકારી નથી? શું મારે મારા છોકરાને હોમ આપવાનું છે આ બધી વસ્તુ માટે થઈને?
છોકરાઓ ત્યારે છોકરાઓએ જ શિક્ષકોને ઇન્ફોર્મ કર્યા હતા.
મેનર્સ શીખવાડે છે પેરેન્ટ્સને.
છોકરાઓએ જ છોકરાઓ અહીંયા ઇન્ફોર્મ કર્યા હતા શિક્ષક.
અહીંયા સ્કૂલ પ્રશાસન તરફથી પણ વાલીઓને જવાબ આપવા માટે કોઈ આવ્યું છે? ભાઈ તમારું ભાઈ તમારું શું નામ છે?
देखिए, मैं इसलिए बोल रहा हूँ, I am I am not I am not the official guy to speak to media.
તમારું શું નામ છે? તમે Official નથી તો વાલીઓ સાથે કેમ વાત કરવા આવ્યા?
सर, मेरी आपसे रिक्वेस्ट है, मैं मीडिया से बात करने के लिए ऑफिशियली ऑफिशियल नहीं हूँ।
આવી જાઓ.
હુઆ ક્યાં થા યહાં સમજા રહે?
I am I am talking to my parents, please. हम लोग आपसे भी बात करेंगे, आराम से बाद में बात करेंगे। This is my humble request, this is my humble.
અચ્છા ભાઈ, શું થયું હતું એમ કહો તમે?
ઇન છોકરાને એવું કીધું કે છોકરાએ મને એવું કીધું કે પિંકી પ્રોમિસ કરો, પિંકી પ્રોમિસ કરો, કોઈને કહેશો નહીં તો જ અમે તમને કહીએ.
અચ્છા,
પિંકી પ્રોમિસ.
શું કહ્યું પછી તમને?
પછી એણે આ ફાયરની વાત કરી હતી.
પરિસ્થિતિ કેવી થઈ ગઈ હતી, કેવી રીતે ગભરાઈ ગયા હતા બાળકો?
એમાં એવું હતું કે સેકન્ડ અશોકામાંથી આગ લાગી હતી અને એ પછી ત્યાં આગળથી બધા છોકરાઓને ગ્રાઉન્ડ પર લાવી દીધા હતા.
મતલબ ઇનડાયરેક્ટલી ના પાડી છે એવું થયું ને?
ઇનડાયરેક્ટલી ના પાડી છે એવી વાત છે.
અચ્છા, હા બેન, તમે શું કહો છો, કંઈ કહેવા માંગો છો?
સર, અહીંયા ક્રાઉડ બહુ જ છે. સ્કૂલોમાં એક એક સેક્શનના બહુ બધા છે સર. બહુ જ ક્રાઉડ ભેગો થઈ ગયો છે અહીંયા ઓલરેડી.
પૈસાની લાલચમાં જે હવે ભરભર કરે છે.
જે છે આખી સ્કૂલમાં બહુ જ ક્રાઉડ થઈ ગયો છે. એક એક સેક્શનના તેર તેર ક્લાસ છે.
બેન, તમે કંઈ કહી રહ્યા હતા, શું કહેતા હતા?
છે છે અને
સરોજનીમાં લાસ્ટ વીક બી સેમ એસીનો પ્રોબ્લેમ થયો તો એસીમાં ફાયર થયું હતું ને છોકરાઓને બે કલાક નીચે બેસાડી રાખ્યા હતા ગ્રાઉન્ડમાં.
અને ના ના, એક સેક્શનમાં જગ્યા નથી તો એ સેક્શન બંધ કર્યું ને એના ચાર ચાર સ્ટુડન્ટ બધા સેક્શનમાં ડિવાઈડ કર્યા.
અને
Not fair યાર.
ફ્લોર ઉપર.
પણ બેન, તમે આટલા બધા જાગૃત છો, તમારી પણ જવાબદારી, કેમ કે બીજી સ્કૂલ નથી તો તમે અહીંયા જ કેમ પછી આવતા હો છો? તમારી પણ જાગૃત જાગૃત.
અમારી ભૂલ.
સો ટકા અમારી ભૂલ. મેં તો મારી ડોટરને બીજી સ્કૂલમાંથી આ સ્કૂલમાં ટ્રાન્સફર કરી, એ અમારી મિસ્ટેક.
સાંભળો, વરસાદમાં છે ને આટલા આટલા પાણી ભરાઈ જાય ને તો બી સ્કૂલ બંધ નથી રાખતી કે આજે હોલિડે, એવું નથી કહેતી. અને સડનલી કંઈ બી પ્રોબ્લેમ થાય ને તો નેક્સ્ટ ડે હોલિડે કરવો જોઈએ આ બધા જવાબ આપવા માટે, કારણ કે એ લોકો છે ને બચ્ચાઓનો સહારો લે છે કે આજે બચ્ચાઓને આવવાનું છે, અરાઇવલ ટાઈમ છે, એટલે હું પેરેન્ટ્સ જોડે પછી વાત કરીશ, તમે લોકો શાંતિથી આવજો. That's not possible. मेरी लड़की कल बोल रही थी नीचे आने से पहले, वो लेट आई नीचे उनके क्लास पे, वो बोल रही है कि मैं ऐसे मुंह दबा के आई हूँ नीचे, बहुत धुआं धुआं था, फ्लैश लाइट चालू करके हम लोग नीचे आए फोर्थ फ्लोर से नीचे सीढ़ी से।
જવાબ
फिफ्थ फ्लोर पे है।
આમાં કેટલાક ટીચર પણ રોવા જેવા થઈ ગયા હતા, અફરાતફરી મચી હતી.
अरे
बच्चों को अभी आज एग्जाम है, आज एग्जाम की टेंशन थी, बाकी बच्चों को आज आने की कोई जरूरत ही नहीं थी, उनको टेंशन है।
हाँ, ये आई सी एस ई बोर्ड बनाया है तो वो स्कूल बस बिल्डिंग बनी नहीं और इधर ट्रांसफर कर दिया है, और हमारे फिफ्थ वाले बच्चे को फिफ्थ फ्लोर पे ट्रांसफर कर दिया है और वो वहाँ से नीचे उतरते हैं बेसमेंट में हो जाते।